તમે કીધું સમય કેટલો સમય લાગશે, ક્યાં સુધી એ?
આપે જોયું છે કે પહેલા ફેઝમાં હોત તો કદાચ પ્રેશર વધારે, ત્રીજા ફેઝમાં, એટલે સમય પૂરતો છે. અમે અમારું હોમવર્ક કરી લીધું છે. ભારતીય જનતા પાર્ટી સત્તાધારી પાર્ટી છે, પાંચ લાખથી વધારે જીતી જશું એવા અમારે સૌરાષ્ટ્રમાં કહેવાય ફાંકા મારે છે. એ રીતે એમની સીટો જે જાહેર કરવાની હોય એમાં હજી નથી કરી શક્યા. તો અમે અગેન્સ્ટ ઓલ ઓડ્સ જનતાના આશીર્વાદ સાથે લડીએ છીએ અને યોગ્ય સમયે યોગ્ય ઉમેદવારો પણ આપી દઈશું.
ચૂંટણી કમિશનરે કીધું છે કે ફ્રીની રેવડી નહીં વેચવા દઈએ. શું કહેશો આપ?
આશા રાખું છું ચૂંટણી કમિશન ઉપર બહુ મોટી જવાબદારીઓ છે. અમારી પાસે તો ફ્રીની શું વેચાતી લઈને વેચવાની રેવડીઓની વ્યવસ્થા નથી, એટલે અમારા માટે તો એ સવાલ નથી. હવે જે લોકો ફ્રીની રેવડી વેચવા ટેવાયેલા છે અને રેવડી નથી વેચતા, ગુજરાત મહાત્મા ગાંધીજીનું છે, સરદાર વલ્લભભાઈ પટેલનું છે, જન્મભૂમિ છે એમની, જૈનોની તીર્થભૂમિ છે, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ છે. અહીંયા ભારતીય જનતા પાર્ટી દારૂના ખટારા ઉતારીને પણ મતો ખરીદવા માટેનું બનાસકાંઠામાં ગઈ વખતે આપે જોયું, આ બધા ધંધા કરી ચૂક્યા છે. આવા લોકો સામે કડક હાથે કામ લેવાય એ માત્ર પ્રેસ કોન્ફરન્સમાં બોલવા પૂરતા શબ્દો પૂરતું મર્યાદિત નહીં રહે અને ઇલેક્શન કમિશન કડક હાથે કામ લેશે એવી હું શ્રદ્ધા રાખું છું. છ એ છ પેટા ચૂંટણીઓની વિધાનસભાની બેઠકો જીતવા માટે અમારા પૂરા પ્રયત્નો રહેશે. ગુજરાતની જનતાને હું સલામ કરીશ. હું એક ગુજરાતી તરીકે ગૌરવભેર દિલ્હીની પ્રેસ કોન્ફરન્સોમાં હું કહેતો આવ્યો છું કે ગુજરાત જે છે એમાં કદાચ થોડા ઘણા એક બે ટકા આમ તેમ થયા હોય, દરેક સમાજમાં હોય, પણ આજે પણ ગુજરાતીઓનું એક ડીએનએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે. આ ગુજરાતીઓ સાચા અર્થમાં ખોટા માણસોને ટેકો નથી આપતા. આપે જોયું હશે કે માનની અહેમદભાઈની ચૂંટણી વખતે બે હજાર સત્તરમાં સત્તર ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો હતો અને સત્તરમાંથી ગુજરાતની જનતાએ પંદરને હરાવી દીધા હતા. એમાંના કેટલાક બહુ સારા નેતાઓ હતા, પણ પક્ષ પલટો કર્યો, સોદાબાજી કરી, વિચારધારા બદલી, એને મારા ગુજરાતીઓએ ક્યારેય નથી સ્વીકાર્યા. સલામ કરીશ મારા કાર્યકર્તા મિત્રોને પણ કે નેતા સાથે લાગણીથી જોડાયેલા હોય, પણ નેતા પક્ષ પલટો કરે, કાર્યકર્તા સોદો નથી કરતો, વેચાતો નથી, જતો નથી, વિચારધારાને વળગી રહે છે. આ અમારી મૂડી છે અને હું એ મૂડી અને ગુજરાતીઓની તાસીરના આધાર પર કહું છું કે છ એ છ વિધાનસભાની બેઠકો પર અમારા ઉમેદવારોને ગુજરાતની જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળશે, એ વિજેતા થશે. કહ્યું તો આવક બમણી કરીશું, અરે ખર્ચ બમણો થયો, ખેડૂતની આવક તો બમણી નહીં. કાળું ધન પાછું લાવીશું ને પંદર પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું. આવ્યા કોઈના એકાઉન્ટમાં? ઉલટું કાળું ધન તો બહાર વધી ગયું. પેટ્રોલ અને ડીઝલ સસ્તું કરી દઈશું, એ ડબલ થયું કોંગ્રેસના શાસન કરતા. ચારસો પંદરનો ગેસનો બાટલો હતો ત્યારે આંદોલન કરનારા લોકોના શાસનમાં અગિયારસો રૂપિયા સુધી ગેસનો બાટલો પહોંચ્યો. પેપર ફૂટે, બ્રિજ તૂટે. અને ગઈકાલે એક નવી વસ્તુ બહાર આવી. હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટ. ભય મુક્ત ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચ, પાંચ જજ સાહેબની બનેલી બેન્ચે આવું કર્યો કર્યો આદેશ અને પરિણામે આ ભ્રષ્ટાચાર એ ઉજાગર થયો. આપે સૌએ જોયું છે, પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા એક હાથે આપવાના અને બીજા હાથે ધન સંગ્રહ ઇલેક્ટોરલ બોન્ડમાં લેવાનો, આ ઉજાગર થયો. ઈડીની, સીબીઆઈની, ઇન્કમટેક્સની રેડ પાડવાની, રેડ પડે પછી તો માણસ તકલીફમાં હોય, પણ એની અપીલમાં સેટ કરી દેવાનું છે એમ કરીને હપ્તા ઉઘરાવી અને ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સની રેડ પછી કેટલા લોકોએ ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં રૂપિયા આપ્યા એની થોડીક પ્રારંભિક માહિતીના આધાર પર ગઈકાલે મેં આપને ડેટા આપ્યો હતો. બેનામી કંપની ઊભી કરવાની. પહેલા કાયદો હતો કે મારી કંપની હોય, હું નફો કરું તો એ નફાના કેટલા ટકા હું દાન આપી શકું રાજકીય પક્ષને, એ કાયદો હતો. એ કાયદો બદલાવી નાખ્યો, ખુલ્લું મૂકી દીધું. અને ગઈકાલે મેં એક કંપનીની ડિટેલ આપી આપને. એ કંપનીનું આખું શેર હોલ્ડિંગ એ ખાલી એકસો ત્રીસ કરોડ રૂપિયા, અને એણે દાન ભાજપને ચારસો દસ કરોડ રૂપિયાનું ઇલેક્ટોરલ બોન્ડમાં આપ્યું. એકસો ત્રીસ કરોડ આખી કંપનીની શેર હોલ્ડિંગ હોય એ ચારસો ત્રીસ કરોડ કેવી રીતે આપે? આ આ બાબત મેં ગઈકાલે જ આપની સમક્ષ મૂકી હતી. ત્યારે હું મારા વહાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આ મુદ્દાઓને ધ્યાને લેજો. એક સમય આવે ત્યારે માંગણીને સંતોષીને મતો નથી મંગાતા, લાગણીને છંછેડીને મતો મંગાય. ભગવાન રામની આરાધના આપણે સૌ કરીએ છીએ. હું રોજ મારા ઈષ્ટદેવની પ્રાર્થના કરું મોક્ષની પ્રાપ્તિ માટે, મત માટે હું મારા દેવી દેવતાને, મારી કુળ દેવીને રોડમાં ના રજડાવું, એ તો કામના નામે મત, કામના નામે કારનામા કર્યા પછી ક્યારેક રામના નામે, ક્યારેક હિન્દુ મુસલમાનના નામે, ક્યારેક જાતિના નામે મતોનું રાજકારણ કરનારને સબક શીખવાડવાનો સમય છે. અમારા પાસે આર્થિક વ્યવસ્થા એવી છે નહીં, આપ જાણો છો.
કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોંગ્રેસ પક્ષના બેંકના ખાતાઓ કોઈ વ્યાજબી કારણ વગર ફ્રીઝ કરી દીધા, અમારા એકસો કરોડ કરતા વધારે રૂપિયા લઈ લીધા અને કોંગ્રેસ ચૂંટણી ના લડે, વિરોધ પક્ષ જ ના રહે આવા પ્રયત્નો થયા છે. ત્યારે મને વિશ્વાસ છે કે મારા ગુજરાતના વહાલા મતદાતાઓ, જેમ લંકેશ પાસે, રાવણ પાસે સોનાની નગરી, શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હતું, પરંતુ સત્યના માર્ગે જ્યારે લડાઈ ચાલી ત્યારે એને વિજય મળ્યો હતો. એ રીતે અમારા કાચા સાધનો સાથે આપની સેવાની સાધના માટે આવીએ ત્યારે અમારા ઉમેદવારોને આપનો પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળે એવી આશા સાથે વિરમું છું. મેં તમને કહ્યું, આમ આદમી પાર્ટીની એક બેઠક છે. અમારા મિત્રોના કેટલાક સુઝાવ છે, એમના તરફથી પણ છે. એનો કોઈ આખરી નિર્ણય અમારો પણ જુદો અભિપ્રાય હોય, એમના તરફથી પણ કંઈ જુદી લાગણી હોય, એપ્રોપ્રિએટ ટાઈમે એનો મોવડી મંડળ જે છે એ નિર્ણય કરશે. અને એ બંને પક્ષકારોને, રાજ્યમાં અમને નિર્ણય કરવાની સત્તા નથી, અમને અભિપ્રાય આપવાની સત્તા છે, અમે અભિપ્રાય આપીશું. આખરે નિર્ણય જે થશે એને સ્વીકારીને ચાલીશું. કોઈ પણ પક્ષો સાથે મળીને ચૂંટણી લડે, એક એલાયન્સ થતું હોય છે ત્યારે વારંવાર મળતા હોઈએ છીએ. દલો કા નહીં દિલો કા મિલન એવું કરીને જ ચાલતા હોઈએ છીએ જ્યારે મળીએ ત્યારે. તો આજે એમના નેતાઓ મને મળવા આવવાના છે. મળીને આગળના દિવસોમાં કોંગ્રેસ જ્યાં લડે છે ત્યાં આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તાને નેતા કોંગ્રેસના ઉમેદવારોને મદદ કરે અને જ્યાં ભારતીય જનતા પાર્ટીની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે ત્યાં અમારા મિત્રો પણ એમને મદદરૂપ થાય એવું સંકલન ગોઠવાયું છે. આખરે લડાઈ જે છે એ એક વિચારધારાની મોટા કારણોસરની લડાઈ છે કે આજે જે તમે બધા પણ પત્રકાર મિત્રો જાણો છો કે આવું ક્યારેય નહોતું, દેશમાં નહોતું, ગુજરાતમાં તો સહેજ પણ નહોતું કે તમે કોઈ રાજકીય નેતા કે પક્ષની વિરુદ્ધમાં કોઈ સ્ટોરી ચાલે, છપાય તો શું થઈ ગયું? આપનો ધર્મ આપ બજાવો, અમારી ટીકા કરવાનો આપનો અધિકાર છે અને એ ટીકાને સકારાત્મક લેવાની અમારી ફરજ છે. પણ આ બધું જ બાજુએ મૂકીને કોઈ મીડિયાના માલિક કોઈ સાચું લખતા હોય તો એને ઈડીની નોટિસ મળે, કોઈનો બીજો નાનો મોટો ધંધો હોય તો એની ડોક મરડવાની કોશિશ કરવાની, એડવર્ટાઇઝમેન્ટ બંધ કરી દેવાની, નાક દબાવવાનું, બંધારણની સાથે છેડછાડ કરવાની, રાષ્ટ્રીય એજન્સીઓનો દુરુપયોગ કરવાનો અને કાળા ધનને ઇલેક્ટોરલ બોન્ડથી ધોળું કરીને ઘરમાં ભરવાનો, આ બધા ધંધા સામે અમારે લડવાનું છે. ત્યારે અમારી નાની ક્ષુલ્લક બાબતો મને પોતાને પણ હોય, મારો જિલ્લો હોય જ્યાંથી હું અનેક વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો હોઉં, મારી માંગણી હોય, પણ આખરે પક્ષ નક્કી કરે. ત્યારે પક્ષના સૈનિક તરીકે વ્યક્તિથી મોટી વિચારધારા, શખ્સથી મોટો પક્ષ અને પક્ષથી મોટો દેશ, રાષ્ટ્રના હિતમાં આજની લડાઈ ભારતીય જનતા પાર્ટી સામેની છે. એમાં એક બનીને, નેક બનીને બધા જ કામ કરીશું.
વિધાનસભાની
મેં લાઈવ પ્રેસ કોન્ફરન્સ જોઈ છે અને એમાં ઇલેક્શન કમિશનની પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેવાયું કે છવ્વીસ વિધાનસભાઓ દેશમાં ખાલી પડી છે અને અમે છવ્વીસે છવ્વીસની પેટા ચૂંટણીઓ સંસદની સાથે જ કરી દેવાના છીએ, આવું મેં પ્રેસ કોન્ફરન્સમાં સાંભળ્યું છે. અને જો મેં સાંભળેલું સાચું હોય તો પછી કોઈ પણ પેટા ચૂંટણી બાકી રહી હોય એવું માનવાને કારણ થતું.
નહીં સાહેબ, એવું લિસ્ટ આવ્યું ને એમાં વિસાવદર
નોટિફિકેશનમાં પાંચ નામ છે બેઠકના.
પણ કારણ કે એમણે જે પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરી એ પ્રમાણે એમ કહ્યું કે અમે એક પણ સીટનું બેકલોગ રાખવા માંગતા નથી.
વિસાવદર બાકી રહી.
હોઈ શકે કદાચ કોઈ ટેકનિકલ કારણોસર કોઈ ટાઇપોગ્રાફિકલ મિસ્ટેક પણ હોય અથવા ટેકનિકલ કારણોસર જો સમય મર્યાદામાં સ્ટેટ દ્વારા પ્રપોઝલ ન ગઈ હોય તો ઇલેક્શન કમિશન બાકી રાખે. એ આ પ્રશ્નનો જવાબ કદાચ, કારણ કે ઇલેક્શન કમિશનની પ્રેસમાં તો એમણે એમ કહ્યું કે છવ્વીસ દેશમાં ખાલી પડી છે, છવ્વીસે છવ્વીસની અમે નોટિફિકેશન કરીએ છીએ અને એક પણ વિધાનસભાની બેઠકનો બેકલોગ નહીં રહે આવું કહ્યું છે. એમ છતાં કોઈ કારણો હશે તો એનો જવાબ મને લાગે છે કે ચૂંટણી કમિશન જ આપી શકે.